તો hey guys, welcome to back my new vlog. આજના વ્લોગની શરૂઆત થાય છે સવારના 10 વાગ્યે અને આપણે નીકળી ગયા છીએ આજે જીરામાં આંટો મારવા, કારણ કે કાલે પાણી પાયું છે અને આજ વાતાવરણમાં ફેરફાર થઈ ગયો છે, વાદળ થઈ ગયા છે. અને શરૂઆતમાં એ બાજુ જોઈ લઈ કેટલા વાદળ છે અને પછી વિડીયોની આગળ શરૂઆત કરીએ. તો અત્યારે જીરું કંઈક આવું છે અને પહેલાં વાદળ બાજુ આંટો મારી લઈ, પછી જીરું બતાવી દઉં તમને. અને હવે ઝાઝા દી છે નહીં જીરુના, 15થી 20 દિવસનું મહેમાન છે, તો પાકી જેવું જોઈએ. તો વાતાવરણ પહેલાં જોઈ લઈએ, પછી વિડીયોની શરૂઆત કરી આગળ. ચાલો, તો અત્યારે ટાઈમ થઈ ગયો છે 3:30ની આજુબાજુમાં અને હું અત્યારે પાછો આવ્યો છું જીરામાં. જો હવે જીરું જો પીળું થઈ ગયું છે અને પાકવાનો પૂરેપૂરો ચાન્સ છે, કારણ કે હવે તો હુકાવાનું ચાલુ થઈ ગયું છે. દાણા જો પૂરા થઈ ગયા છે, ઘણા ખરા છોડમાં દાણા પૂરા થઈ ગયા છે અને જોઈ શકો પૂરેપૂરું પાકમાં થઈ ગયું છે અને બાકી વધી ઘટ્યું એ પીળું થઈ ગયું છે. અને કાલે તો હજી આમાં પાણી જવા દીધું. તમે વાતાવરણ જુઓ, વાદળ કેટલા છે, પણ કાંઈ વાંધો નહીં, વાદળને આપણે કાંઈ લાગે વળગે નહીં. હવે બગડવાનું હોત તો ઘણા ટાઈમ પહેલાં બગડી જાત, કારણ કે હવે તો આ બધું સુકાવા માંડ્યું હોય, એમાં ક્યાં બગડવાની વાત જ રહી. તો ઝાઝાજીનું મહેમાન નથી એ, ખાલી 15થી 20 દિવસમાં હવે ઉપડી જવું જોઈએ. અને આ છેલ્લું પાણ હતું, અત્યારે તો લીલું છે, પણ જે કાંઈ કહો એ આ છેલ્લું પાણ. અને આ બાજુનું જીરુંનું જો એકાદું પાવું જોવે તો પાઈ દઈશું, બાકી આવડું આ ઠેઠથી ઠેઠ સુધી પાણે સુધી બધું પૂરું થઈ ગયું છે, એટલે આ એકેય પાણ હવે નહીં પીવે. આ પાણ મેકી દીધું, આનું છેલ્લું પાણ કાલે પાઈ દીધું. અને પેલી સાઈડમાં રહ્યું આગળ, એને જો એવું લાગશે તો એકાદ પાણી એને પણ આપવું જોઈશે, કારણ કે એમાંય ઘણખરા છોડવા પીળા પડવાનું ચાલુ થઈ ગયું છે. અને આ એક જ એવું છે જે હાઇટ વધારે થઈ ગઈ છે અને વિચાર્યું છે જો એકાદું પાણ પીવે તો ભલે, બાકી આમાંય પીળું પડવાનું ચાલુ થઈ ગયું છે ઘણખરું. જો આમાંય છે છે પીળાશ દેખાય, એટલે આમાં જો એકાદું પાણ પીવે તો ભલે, તો પાઈ દઈશું. બાકી આમાંય જો સામે સુકાઈ ગયું હોય, એટલે વિચારવી છે પાવું જોવે તો ભલે, બાકી કમ્પ્લીટ થઈ ગયું છે. અને ઓલી સાઈડમાં જે રહ્યું ને એ છેલ્લે વાવેલું હોય, એટલે એ ઉડીને છેલ્લે સુધી જો પાવું જોવે તો એકાદ પાણી નહીં પીઈ દઈશું, બાકી બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને છેલ્લે છેલ્લે ખોપડી જોયું છે, ખોપડી હોતન જોતા જાઓ, ખોપડી આ વખતે રંગ રાખ્યો.
તો તમને શું લાગે છે, કેટલા દીમાં પાકી જાય છે, જરાક કોમેન્ટ કરજો. અને દવાઈ લગભગ બધી પૂરી થઈ ગઈ છે. જો એકાદ છંટકાવ કરવો પડે તો M45 ને સલ્ફર બેનો એકાદ વાર ફુવારો મારી દઈશું, કારણ કે અત્યારે કાંઈ એવું સારો બારો કાંઈ દેખાતું નહીં. અત્યાર સુધી તો ચાલુ જ હતી દવાઈ તે, પણ એકાદ વાર જો મારી દઈએ તો વધારે મજા આવે, કારણ કે નહીં પછી સારો આવશે તો બીજ ભાતનું થઈ જાય પછી ધોળું. એના કરતાં ચાલુ છે તો એકાદ વાર જે લગાડી દઈશું. તો જોઈએ છીએ જે કે કેટલી વાર દવા છાંટવી. અને હવે જઈએ આપણે પાહા જીરામાં, એ કેવું છે. આ બાજુ કેવું લાગે? આમાં આ સાઈડમાં બહુ વાંધો નહીં, અને તે જો પાવું પડે તો પાવું પડે, બાકી પાકી તો જાય છે એ જે નહીં પાવી તોય પણ જોઈએ છીએ. જો આ બાજુ આપણે પાહું જીરું છે ને, એમાં જો પાણી આવવા દેવાનું થાય તો આમાં એકાદ પાણ પી જાય તો વધારે મજા આવે. અને પાહા જીરામાં તો હજી ખાતર નાખવાનો વિચાર છે, તો બ્લુ કોપર ભેળવેલું આ એમના તગારામાં પડ્યું છે અને આવડું આ થોડુંક એડ કરીને નાખી દઈએ તો વાંધો નહીં આવે. પણ હવે વિચારવી છીએ કે આમાં હવે છટાય એવું તો છે નહીં, ખાતર જો છાંટવી તો છોડ બળે, પણ કંઈક વિચારવી છે, જો એવું લાગે તો ઓગાળીને આપી દે એવું. બાકી આ જીરું કેવું લાગે છે જરા કોમેન્ટ કરજો છેલ્લે છેલ્લે, કારણ કે છેલ્લે સુધી દાદ રહેશે. આ સૌથી પાહમ પાહું આવડું આ હતું. અને આમાંય હવે જાજી વાર નથી, ઘણા ખરા છોડને જો દાણા સડવાનું ચાલુ થઈ ગયું છે. અને આને પણ પરમ દિવસે પાયું છે, એટલે આમાંય લીલું જ છે. મોડ મોડ એની પર થોડું ફૂંકાઈ ગયેલું, બાકી આમ પેલી બાજુ એ બાજુ લીલું જ છે. એટલે બીક રહે તો આ જીરામાં રહે, કારણ કે વાદળ થાય તો આ જીરામાં બળવાની શક્યતા રહે. પણ 2-3 દિવસ પહેલાં આપણે વિડીયો બનાવીને મૂક્યો હતો, એમાં દવાનો છંટકાવ થઈ ગયો છે અને પછી આમાં પાણી ગયું છે. એકાદ દવા છંટકાવ આજકાલમાં થઈ જશે એટલે વાંધો ન આવે. જોઈએ છીએ હવે કેમ રહે છે. બાકી આ જીરું કેવું છે જરાક કોમેન્ટ કરજો. બાકી હવે જીરા સિવાયનું થોડું થોડું કામ રહ્યું છે, જો એ પતી જાય તો વાંધો ન આવે, કારણ કે જે જીરાને 10-15 દિવસની વાર લાગશે તો 10-15 દિવસમાં કંઈક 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 કપા વીણવાનો બાકી છે તો બધું પતી જાય, તો પછી ખાલી છેલ્લે જીરાનું એકનું જ રહે. અને પેલી બાજુ આપણે શાકભાજી વાવવાનું ચાલુ કરી દીધું છે, એટલે જીરું ઉપર છે તો એ નીંદે એવું તો થઈ જ જાય છે. એટલે હમણાં લગભગ કામ આમ ગણો તો ખૂટે એવું નહીં, આમ ગણો તો ખૂટી રહે.
જોઈએ છીએ કેટલું શાકભાજી વવાય એના ઉપર ડિપેન્ડ કરે. અને પછી તો કંઈક હાઠિયું બાઠિયુંનું આડું ઉંબળવાનું ચાલુ થઈ જાય છે, એટલે એ એવું લાગે તો બહાર કાઢશે ને કાં કટર રાખીએ તો અલગ વાત છે. બાકી આમ ગણો તો કટર માર્યા જેવું છે નહીં, ઉંબળવી જ જોઈએ. અને વિચાર્યું છે શું થાય છે આગળ, જો જેવો ટાઈમ, કારણ કે આમાં કટર મારવામાં મેળ નહીં, ટપકની નળિયું પડી છે એમના. તો કટર મારવું હોય તો નળિયું તો હેકેલવાની જ છે આમથી. તે વિચાર્યું છે જે એનું આવડું આ પતે એટલે કંઈક કરશું. અને એરડા હજી અમુક અમુક લીંબુ ખાય છે, તો પાણી પાવાનું બંધ કરી દીધું છે, પણ હટ પાકે તો હટ સારું. તો પછી એક હારે બધું ઉંબળ નખાય, નકર પછી એરડા ઊભા રહે. વિચાર્યું છે કંઈક કરશું આડું અવળું. અને ચાલો સાંજ સુધીમાં ટાઈમ રહે તો આગળ વીડિયો કન્ટિન્યુ.
હવે જો સૌથી આગતરા જીરામાં આમાંય જુઓ કંઈક કંઈક માંડ્યું હોય હવે પીળું થવા. પહેલાં નહોતું જરાય સારું લાગતું, પણ હવે ફાઇનલી એકદમ સુપર લાગે છે. અને સાંજ પડવા આવી જઈ છે, જો ટાઈમ કેટલો હોય.
તો એની સાથે આજના માટે એટલું જ છે. એ વિડીયોને લાઇક શેર કરવાનું ન ભૂલતા. તો આજના માટે એટલું જ છે. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.